ભૂરાનું universe.
સારું કહો બોસ.
હા.
અહીંયા કાળિયા અહીંયા બોસ ઉભો રે.
કોઈ નથી અહીંયા.
આ બધું છે એટલે ચાલ હવે બસ ભાઈ.
બોસ કયો હે?
આ દેખ, આ તારો ભાઈ છે.
અલ્યા એ.
લે તારા ભાઈથી છોટો રે.
અલ્યા,
ચાલ લાય 5 રૂપિયા લાયક નહીં.
ઉભો રે, પેલા તારા બોસ મળે.
મારો બોસ થોડો પાણી પીવા ગયો છે.
ઉભો કરે ને. એ બોસ ઉભો થા. ઓય.
અહીંયા પોણા પાણી તો પીએ ને વાંચે તો બોસ દેખાય. મારા આગળ નાટક કરે છે.
તું બોસ બંદૂક હાલ પેલા.
ના ના, અહીંયા બોસ ને તો મારી નાખે તો.
ના લે, રમકડા નહીં.
હા તો લે.
રમકડા એમ.
ઈ આરા માટે કેમ?
એ.
બોલ.
એ ચિયો હે? ઓય ઓય.
એ આવો, પાણી પીવા દે.
એ પણ કોણે પીએ કોણે બે?
મારો હારો છીએ, મને મારે પાછો.
ડોન હે કે કોણ હે?
હું ડોન, કાળું ડોન. પાણી થઈ ગયું હું આજ તો.
આમ તો શું પીએ?
મારું 5 રૂપિયાનું પાણી હે.
ધ્યાન લે થોડું કોણ.
કાળું બેના તો પૈસા પેલા પાંચ.
અલ્યા, ભાડાના પૈસા નતા, હેડીને આવ્યો, મરી ગયો. હાલ લે થોડું.
તો લે, થોડો રાખજો હો પાહો.
થોડું હાલ. ખોટી.
કીધું બો.
દૂર.
આ શું કર્યું? મારે તો કોઈ રાખી જ દીધે.
એટલે એટલું તો હતું.
મારા હારા તે હજુ પાણીની તંગી છે અમારે તો.
વાહ વાહ, ભગવાન તારું ભલું કરશે. તે તરસાને પાણી પાયું.
હા, એ વાત તો હા.
હવે અલ્યા એ આ કાળું ડોન કયો હે?
ઓ મારું હારું. મો દેખાતો ને કેટલો ડોન હું ડોન, દેખ આટલી બોડી.
તો કાળું ડોન.
તો પાછા બીજું કોણ હોય? મારથી બીજું હોય બરાબર કોણ કાઢું દે?
બેન કિડનેપ કર્યો.
તો શું હવે એટલે કેટલો કાઢી દઉં? મારે કમરમાં દુખે તો.
મારા ઘરે કદી કચરો નથી ગાયો.
હવે હેડ આવરો, આપણે ચર્ચા કરો.
હડો.
મારો બોસ ત્યાં જતો રહ્યો.
બોસ તારો?
અરે મારો બોડીગાર્ડ ત્યાં જતો રહ્યો.
બોલી રા જો જરા આ બે ખડે.
મારો હારો મારથી મોટો બીકર છે મારો બોસ. હે ઉભો રે.
શું હે પણ?
ઈશાડો આ દે મો ઈશાડો એકદમ આ ઉભો રે હો. હવે બે મૂકો તો બેવાનું રેડી.
મોબાઈલ તો મોઘો લાગે મારો જો. કેનો હે?
મર્ડર કર્યો તો એમાંથી મને મળ્યો હે. એ કૂતરાનો મર્ડર કરવા ગયો તો એમાંથી મને જડ્યો.
તાતા મોબાઈલ. કૂતરામાંથી?
અરે કૂતરા માંથી નહીં, કૂતરા બાજુમાં એક આદમી પડે ને લાવી એને લઈને હું ચડી ગયો.
સારો હે.
મારા હારા તેમાં તું મારું બૂચ મારે હે. હું આખા આજે આટલો મોટો ફરચો મોબાઈલ રાખું ફરચો.
અલ્યા પણ ખાલી આમ કર દે.
ના, મન નહીં બતાવ, તું લઈને દોડી જાય તો.
બોલ પેન લખવાનું.
બધું બધું મારા હારા તેમો મારા બોસ આવે મને
બોલ પેન લખવાનું નથી, હાલ ને 2 રૂપિયા નથી. આ શું આ?
આ રહ્યો હે એક તાકતવર આવે, એનાથી આ ખાવ ને તો તાકાત મળે આપણે.
પરસો હજુ ખતરનાક. કેટલા મર્ડર કર્યા આનાથી તમે? આનાથી મર્ડર કેટલા કર્યા?
મારો હારો, હું તો બંદૂક એવી ચલાવી તો મર્ડરની વાત શું કરે તું?
આનાથી મર્ડર જેવી ટાઈપ કરે?
સો અરે લાગે તારી હોય ને આટલો લાગે જ ને.
થઈ ગયા. હવે એ વાત કરો, તમે આને કિડનેપ કેમ કર્યો હતો?
એકદમ બુધાલાલ ખાવાના પૈસા નતા એટલે કિડનેપ કરવા પડ્યું.
એ
શું આ શું હે?
અરે બંદૂક કે વેચવા રાતો તમને કીએ લીધી ને.
તો શું ભાવમાં હાલે બધું?
હે?
શું ભાવમાં હાલે?
બંદૂક કોઈ ખાસ પૈસા નથી.
મને હાલ દેખા દેખવા ગોળી બીજી હે?
ગોળી નથી, ખાલી ભડાકો થાય.
બોલ, હવે આને કેટલે એમ કરો મારો હારો.
એટલે ઓય લાઈને રમકડા નહીં હે તો અસલી હે ભાગ બધી ચમ નથી.
હા.
દબો નહીં.
ધોવા ચમ નીકળે તો?
ધુઆ જ નીકળે, રમકડા નહીં વેચવા આવ્યો.
કેટલા વેચવી?
રસ્તામાં જાતો તો લડી હતી.
તો મને આમ જોઈએ મારો બોસ આવે ને બોલો. અરે તમારો બોડી કઢાવે એને પેલા મને દાલ દે આ બંદૂક.
એ પાછા મુદ્દા ના લો કરી પેલા આને કેમ કીધું કર્યો તમે?
હા ને.
બુધાલાલ ખાવા?
હા, બુધાલાલ હે પાય.
હે?
બુધાલાલ હે?
બુધાલાલ તો હું ખાઈ ગયો.
બીડી હે બીડી?
હે?
બીડી ખા.
બીડી 5 રૂપિયાની લાવી હતી, પતી ગઈ આવતો આવતો.
મારા હારા તો.
ચોથી હેડી ના એવું છે.
ચોથી આયો તું?
તારો ઓલો ચિયો કાલો રાત તું મારો જો કે ઓમ આય અમેરિકાના રસ્તે આય.
મેં કાર કીધું અમેરિકા રસ્તે?
તો
મારા બોસ કીધું. અરે હા, મારા બોડી કાઢે કીધું તું.
તો એ તો કેતો હું બોસ હું.
કોઈ કહેવાનું નહીં, હું તો ખાલી એ નોકરી કરું છું. મારો બોસ તો ઈ ગાડી.
ગાડીઓ બહુ હશે.
હા.
ગાડીઓ તમે મારે?
મારતો નહીં.
તો?
હું એમ બિચારો દિયા તો હું એમ જોડે પૈસા માંગે એટલે નોકરી કરવી પડે. અરે સોરી, એ માર જોડે પૈસા માંગે.
આપણે બે કામ કરો, ગાડીએ કઈ કેટલા પૈસા નથી કોઈ?
બિચારા ભીખ બીડીઓ ને ઘટે રહે.
કેટલા માં
બીડીઓ માર જોડે પીએ હે.
તો હવે હું આને ઓલા ગાડીઓને બોલાવો તારા બોસ ને.
હા, આપણે બે ભેગા મળી જાય, ખબર ના પડવી જોઈએ.
પેલા આને જવા. હા.
એ બોડીગાર્ડ, હા.
3 રૂપિયા તારા, 2 રૂપિયા મારા, પેલા આને જવા આલો.
હા, રેડી, હેડો.
આ મિલી આલ.
તો ખોલ, હું ખોલીશ તો મજા નહીં આવે. મારા બોસ સીસીટીવી કેમેરા
કેતો નહીં તો સીસીટીવી કેમેરા નથી ને?
એ લગાવેલા હે, આપણે દેખાતા નહીં કે. હવે નાટક મત કર, નેકર નેકર આવે તો હોય તી.
થોડી જા, રેડી.
થોડી જા, થોડી જા, થોડી જા. હા.
જાતો રહ્યો.
હાશ.
આમ કેમ બેઠો?
તો?
સેવા કર, સેવા, 3 રૂપિયા આલો છો.
હા, એ વાત સાચી, 3 રૂપિયા. શું કરો, ગળો દબાવું? તો?
ના, ગલો ગલો નહીં, માથું માથું થોડું દુખેરું. એટલે આવી રીતે માથું ના, બેસી જાય, બેસી જાય.
ચો બે ઉપર ને હા.
ઉપર ઉપર બે. તારા બોસ ને બોલાય.
આ ચમા બેઠો, આ ચમા.
અલે અલે બંદૂક આવે.
એ લે લે.
લા, અરે ઉભો કર, ઉભો કર.
અલે આને હું ટપકાઈ મારીશ.
ના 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 ના.
ઉભો થા.
આને કે તું નકા હું 3 રૂપિયા તારા નહીં આલું. આને
લા, શું છે તારે? અને તારે શું છે?
તો બંદૂક આમન ગોલે તો હે ને.
અલે ઓય
ઓના છે કેમ બેઠા છે? એટલે ઓના કોઈ હતી, હું ભૂલી ગયો.
આ સરાથી માર મર્ડર કરી છોડવાનું. એટલે એ તો રમકડાની હું લઈને આવ્યો તો ઈ હે.
એટલે આ તમે ઓલી એક ફોટી મંગાવી દીધી.
હા બોલી છે.
ભાગી લે બીબી, ભાગી લે પણ.
અલે એ
એટલે તમે આમ તો બોલા લે તો.
આ લાગે બોસ, અરે લાગે લાગે, મારા 3 રૂપિયા, મારા 3 રૂપિયા અંદર તું આ લાગે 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 બતાવે મારા હારા તેમાં હું તારનો માર ખાઉં.
અલે એ અલે તું બસ કેમ મારે એને એ વાત.
હા,
એટલે આછો તૂટી જશે મત બે
ના.
એ ના ના ના, એને બહારનો બનાવેલો હે એને.
તૂટી જશે. વાહ એટલે મેં તો તૂટ્યો કેમ નહીં?
હા, અને તમે અહીંયા કેમ બેવડાયો?
તો કઈ બેવરાવું મારા ખૂણામાં?
આ મારી જગ્યા છે, મારી સીટ છે, ખબર નથી તને તો?
મારા હારા બિયડે ચો હે, હું તો બીજે જાઉં.
આ મારી જગ્યા છે, મારી જગ્યા અહીંયા કેમ કેમ બેવડાયો? એને અહીંયા નીચે બેહરા બનો.
ને ભાઈ નીચે બીજે પણ કે 3 રૂપિયા પણ મને પેલા પૈસા આલો તો મને હે બેવરાવું.
પૈસા કોણ આવશે તને?
આપણે પૈસાની વાત પછી કરી, મેં દોહરાની કલર લીધી છે, માંથી 5 5 લાખ તને આલીશ. લા. અને નીચે બેરાય.
ના હે બે
આ તમે 5 લાખ રૂપિયા પડ્યા, 10 લાખ તારા.
મારા હારા 5 લાખ તો 5 લાખ 10 લાખ જેવું છે મને.
દસ ના 10 લાખ.
એ અમે બે સિગરેટ વાતો કરો હો, વસમાં નહીં બોલવાનું, નાના બોલે તો મોટો વસમાં નહીં બોલવાનો.
બંધ.
આવો.
એક મોટો હાથ મારવાનો હે, 10 લાખ રૂપિયા મળશે, 5 તારા 5 મારા.
એ ભાઈ મોટો હાથ નહીં મારો, મારો તો નાનો હાથ હે.
એટલે આને વાતમાં ખબર નથી પડતી.
તો મારા હારા કહે તો ખરી
એક જણી હોનું પડ્યું, હોનું એ લાવવાનું હે, એ તો આને ખબર ના પડી.
ચોથી લાવવાનો. આમ તો કોઈ બિચારાને કોઈ ખબર જ નહીં પડતો.
બસ આપણે બે
આ જંગલમાંથી લાવેલો હે, આ જંગલમાં રખડતો હતો પણ મેં બસ બનાવ્યો હતો.
ક્યાંથી લાવ્યો હતો? એટલે એ તો
મજામાં બીએ આ તો
બોલો, શું વાત કરે? હવે કહો. અને નીચે બેહરા બનો.
એટલે એ તો કોઈ નહીં.
મો ભાઈ આના ભેગો હું,
સારું, મેં 10 કરોડ ની રેન્જ રોવર લાવી હતી, મેં જો લાવી દો, આલી દો બોડી કાઢે, પણ તમારે છે ને હું બીજું શું કરું?
આ મારો આદમી છે.
હા
બસ મજામાં.
અને ગયા મારે અને મારી નાખતું.
એટલે એ બે બે વાત કો વાત કો વાત કો.
શું વાત કહો, મને સંભળાવો.
તું હમણાં રાખી દે, 20 કરોડ રૂપિયા બનાવે મારે.
મારા હારા તો ફેંકવું એક નંબરનું.
એટલે હા શું બોલો,
ચોથી આવશે 20 કરોડ રૂપિયા.
મારો એક ભાઈ છે ને મોટો, દુબઈમાં રહે,
દુબઈમાં શું કરે? કલર કોમ કરે?
કલર કામ નહીં કરતો, મોટો ડોન હે.
ઉતર તું.
ગટર સાફ કરતો છે.
શું?
કોઈ નહીં, શું તમે વાત કરતા હવે કહો.
ના ના, જે અમારી વાત ચાલુ છે.
અને આ બે તને કોઈ નહીં ફેંકે બધું.
સાચું.
ઉડાવે છે.
તારા જોડે છે હું?
અલ્યા બધું છે આપણું, દેખ બે હું તને બતાડું. આ તો ખાલી બે તંગી આવી ને એટલે 5 રૂપિયા ખાવાય આ બધું હે આપણું. એટલે તારે આબુ હે ને મારે ભેગું?
મારે આપવું હે.
હે?
આપવું.
તો બસ.
પાછું એના આગળ હું ખાલી હું કોઈ ભેગો નહીં રહેતો રે, એમ કે હું કોઈ ભેગો નથી, એટલે તારે મને આલી દેવાનું રે.
હા.
હવે અમે બે એક વાત કરી લે રે, આપણે બે 50% ભાગ કરી લઈશું. એને કહીશું કે હું કોઈ ભેગો નથી, એકલો હું રે.
Ready ready.
ભાઈ, હું કોઈ ભેગો નથી. તમે ભાઈ, તમે બી તમારા મેટર સુલઝાવો રેડી. હું એકલો હું, તમે તમારે ભેગો ભાઈ સુલઝાવો. હું એન માર, એન માર, બે એકબીજાને મારો જાઓ.
દેખ અહીંયા વાત કરું.
બોલ.
આપણે શું કરવાનું ખબર છે?
શું?
દેખ, ફોન પર એ ઉપયોગ નથી. એ બાદ છે, વિડીયો બંધ બંધ કરી દે. તું સાહેબ, મારે એક વાત કરવી છે.
મારા હારા એ શું વાત કરશે?
બોલ.
એમ કહો.
હા.
આજે ને ગદ્દાર છે, ગદ્દાર. સાહેબ નાખો મેં ફોન પેલો મારી નાખો, પતી જ જાય.
એટલે તને એને શું વાત કીધી હતી?
મને એમ કીધું છે કે તમે મારી નાખો રીતો રીતો.
મને એમ કીધું મારે જે.
હા, તો આપણે મારી નાખો ને.
તો આપડા બે પતિ પૈસા લેવાનું કરે રાજો.
હા, મારી નાખો આપણે બે લાખ.
એના પણ કુડાઈને મારવો પડશે એમને એમ.
ગોડો છે આ રહ્યો.
ચોથી પણ લાયો તો આને.
હા, તો અહીંયા ઓલા નતો મેં હતો આપણે લોણા.
હોય.
એ કચરા પોતા કરતા મેં લઈને આવ્યો. મેં એક ફોન મેં ચોરી કરી, મને ફોન ગમતો હતો, મેં લઈ આવ્યો.
એટલે હવે ફોન તો મને ગમ્યો, કેવો સારો છે ને.
એટલે અરે પણ પાસે ફોન અંદર હાથે ગોળીયા છે, ઓલો કુડ્યો તો ભલે રહ્યો.
એટલે પણ ખાલી ફોન દેખો રોજ લ્યા.
ના, દેખો નહીં.
એટલે એને ઘડિયાળ તો મોઘી લાગેલી.
એ ઘડિયાળ ને આપણે નતા ઓલા કચરા પોતા બસ.
હોય.
એની ઘડિયાળ ચોરી કરી છે.
એટલે મેં કીધું ઘડિયાળ ચોથી લઈને બેઠો.
એટલે હવે મારી નાખો, પતી જાય હોય.
પૂરું કરો.
હા, અરે.
ચોજો સરો ચોજો.
જોઈએ.
એ આસ્તે ભાઈ.
આમાં આપણા જો બોલે એટલે ટોપાલ મેં નાખી ટોપાલ. એ પકડ પકડ પકડ.
એ ભાઈ, શું હે?
અરે.
એ બે જણા ભેગા થઈને મને માર.
પતી ગયું, ઊભો રહે.
ગળી ગયો. ઘડિયાળ લે, ઘડિયાળ લે. પૈસા નથી.
એટલે એ ઘડિયાળ લે ખાલી.
એ બહુ ચોરી કરી લાવી હતી. આ બધું બધું વસ્તુ લે, ભેગું કર, ભેગું કર.
એટલે આ ખોખાને પૈસા આપશે.
હા, આ તાવું ને તાવું ને.
અને તાળું એમે થાય તૂટી ગયું તું મારો.
નહીં, તાવું લઈ જવાનો.
એટલે એ રાને ભાઈ તાળું મારું હે.
રે રે રે, દોડી નથી. રે રે રે.